આગળ વાત કરીએ તો કોરોના વાયરસ જેવા જીવલેણ રોગોનો ફેલાવો અત્યારે દુનિયા સમક્ષ ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે રશિયાની કંપનીએ કોરોના વાયરસને નાથવામાં ઐતિહાસિક પગલું ભર્યું. રશિયાની કંપનીએ એવી ટેકનોલોજી વિકસાવી કે જે કોઈપણ વાયરસને માત્ર 3 મિનિટમાં જડમૂળથી સમાપ્ત કરી શકે છે.
આધુનિક વિશ્વમાં માનવીના સ્વાસ્થ્યની સુરક્ષા કાયમી ચિંતાનો વિષય છે. તેમાં પણ કોરોના જેવો જીવલેણ રોગ જે રીતે અચાનકથી ફેલાયો તેનાથી દુનિયાભરમાં ડર ઊભો થયો. જો કે હવે એક રાહતની બાબત એ છે કે રશિયાએ વાયરસને નષ્ટ કરવાની નવી ટેકનિક વસાવી છે. આ ટેકનોલોજીમાં 3 મિનિટમાં કોઈપણ વાયરસને સમાપ્ત કરી શકે છે. કોરોના પછી હાનિકારક વાયરસનો ફેલાવો અટકાવવા માટે કોઈ અસરકારક ટેકનિકની જરૂર હતી. એવામાં રશિયાની આ ટેકનોલોજી વાયરસને સમાપ્ત કરવાની દિશામાં મોટી ક્રાંતિ સાબિત થઈ શકે છે. રશિયાના મોસ્કો સ્થિત એસઆઈ મેલિટા નામની સંસ્થા તેણે એવી પ્રોડક્ટ્સ પૂરી પાડે છે જેની દુનિયાભરમાં માંગ વધી છે. આ સંસ્થાએ ખાસ પ્રકારના અલ્ટ્રાવાયોલેટ કિરણોત્સર્ગ વિકસાવ્યા છે. યુવીસી કિરણો કોઈપણ વાયરસના ડીએનએ અને આરએનએને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે, જેના કારણે તેઓ પ્રજનન કરી શકતા નથી અને તેમનો નાશ થાય છે. એસઆઈએ મિલિટાની અલ્ટ્રાવાયોલેટ સિસ્ટમ આધુનિક અને નવી ટેકનોલોજી છે. તે કોઈપણ પ્રકારના વાયરસને સમાપ્ત કરવામાં સક્ષમ છે. તેની વિશિષ્ટ અલ્ટ્રાવાયોલેટ સિસ્ટમ હવા, જમીન સપાટી કે પાણીમાં રહેલા વાયરસને અસરકારક રીતે જંતુમુક્ત કરી શકે છે. તેનાથી ચેપનો ફેલાવો નોંધપાત્ર રીતે ઘટે છે. આ ટેકનોલોજી કોરોના વાયરસ જેવા જીવલેણ વાયરસને મિનિટમાં સમાપ્ત કરી શકે છે. આ ટેકનોલોજી તમામ હાનિકારક સૂક્ષ્મજીવો અને તેના સ્વરૂપોનો નાશ કરે છે, જેને વૈશ્વિક સ્તરે અજોડ માનવામાં આવે છે. તેને વૈજ્ઞાનિકોની ઘણા વર્ષોની મહેનત બાદ વિકસાવાઈ છે. લોકોની ભીડ કે લોકોની હાજરી વચ્ચે પણ આ સિસ્ટમ કોઈ કેમિકલ એલર્જી વગર કામ કરે છે. આ ટેકનોલોજીનો ઉપયોગ હોસ્પિટલ, ક્લિનિક કે કોઈપણ જાહેર સ્થળોએ થઈ શકે છે. કોઈપણ સ્થળને વાયરસ મુક્ત કે જંતુમુક્ત કરવા ટેકનોલોજીનો ઉપયોગ થશે. કોવિડ-19 જેવા જીવલેણ રોગોને સમાપ્ત કરવા ટેકનોલોજી આશીર્વાદરૂપ સાબિત થશે. Bureau report, GSTV.